એક ગામમાં રોહિત અને રાધિકા બાળપણથી સાથે રમતા મોટા થયા. બંને એકબીજાને દિલથી ચાહતા, પરંતુ કદી ખુલ્લા શબ્દોમાં કહ્યું નહીં. સમય ગયો, રોહિત શહેરમાં નોકરી કરવા ગયો અને રાધિકા ગામમાં રહી. દરરોજ પત્રો લખતા, ફોન પર વાત કરતા. બંનેના સપના હતા એક દિવસ લગ્ન કરીને સાથે જીવન જીવવાનું. પણ કિસ્મતને કંઈક બીજું જ મંજૂર હતું. રાધિકાના ઘરે એક ધનિક છોકરાનો પ્રસ્તાવ આવ્યો. માતા-પિતાએ પૈસા અને પ્રતિષ્ઠા માટે રાધિકાનો લગ્ન નક્કી કરી દીધો. રાધિકાએ રોહનને રડતા રડતા ફોન કર્યો, "મારે તને છોડવું પડશે, મારી મજબૂરી છે." રોહિત આખી રાત રડતો રહ્યો, પણ કશું કરી શક્યો નહીં. લગ્નના દિવસે રાધિકાને સજાવીને લઈ જવાઈ રહી હતી અને તેના દિલમાં માત્ર એક જ અવાજ ગૂંજી રહ્યો હતો, "રોહિત, હું ફક્ત તારી જ હતી, તારી જ રહેવાની. પણ દુનિયા સામે હું હવે કોઈ બીજાની છું." રોહિત તૂટેલો, એકલો રહી ગયો. રાધિકા સુખી જીવન જીવતી દેખાતી હતી, પણ એનું હૃદય રોજ રોહિત માટે રડતું હતું.